તો જય માતાજી મિત્રો, આજના નવા બ્લોગમાં સ્વાગત છે. તો આપણે Raj bhoi દસ નેવું યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. ને આજે આપણે પહેલો વ્લોગ છે, તેમાં આપણે પહેલા બ્લોગમાં તમને પરિચય હું આલવાનો. તો મારું નામ છે Raj Bhoi અને હું ધોરણ નવમાં ભણું છું ભણું છું અને આપણે જલ્દીથી જલ્દી આપણે કંઈક સપોર્ટ આપણને સપોર્ટ વપોર્ટ કરશો એટલે જલ્દી જલ્દી જલ્દીથી આપણા ત્રણસો સબસ્ક્રાઈબર પૂરા થઈ જાય. અને અત્યારે આપણે અત્યારે આપણા સબસ્ક્રાઈબર છે બસો ને, તો જલ્દી જલ્દી આપણે ત્રણસો પણ સબસ્ક્રાઈબર પૂરો થઈ. તો અત્યારે આપણે વરસાદી માહોલ છે એટલે આપણે ત્યાં ખેડૂતોને પણ નુકસાન નુકસાન થયું છે. તો આપણી બાજુ હું હું અત્યારે આ બાજુ ખેતરમાં રહું છું. જો આપણે પેલી ડાંગર જે છે તે સૂઈ ગઈ છે. તો અત્યારે જો લો આપણી બાજુ આવું બધું છે ચાલુ. અને અને અત્યારે હું ધાબા ઉપર આવી ગયો છું અને જો લો આકાશમાં પણ વરસાદી માહોલ થઈ ગયો છે. તો અને આપણે અને આપણે જલ્દીથી જલ્દી મારું મારું એક સપ મારું એક સપનું એવું છે કે જલ્દીથી જલ્દી હું એક યુટ્યુબર અને મોટો બ્લોગર બનું બનું. આ જો આપણે આ તારમાં એક વખત જ્યારે હું નાનો સાતમા કે આઠમામાં ત્યારે આપણો હા પગ આ તારમાં પહોંચ્યો, હું પડ્યો. અને આપણે આ ધાબા ઉપર સોલર પડ્યું છે અને આપણે બીજું બધું બતાવી દઈએ. અને આપણે લાકડા પડ્યા છે અને આપણને પણ ફૂલે ફૂલ સપોર્ટ કરજો. અને આ બાજુ પણ જો પક્ષીઓ કલરવ કરે છે અને આપણે આ બાજુ બધું ઉપર આવી જઈશું અને આ બધું ચારે બાજુ ડાંગર છે. તો આપણે કોઈક દિવસ બહાર જઈશું તો આપણે બહારનો પણ બ્લોગ ઉતારીશ અને દરરોજથી દરરોજ આવી નવા નવા બ્લોગ. તો મને જલ્દીથી જલ્દી આપણને આ તાર બહુ નડે છે એટલે આપણે આ તારનું કંઈક કરવું પડે. જો આ તાર જે છે ને એ બહુ નડે છે અને કંઈક તારનું કંઈક કરીશું. અને અને મને જલ્દીથી જલ્દી સપોર્ટ કરજો અને મને જલ્દીથી જલ્દી સપોર્ટ કરજો. અને આ ચેનલ લાઈક આ channel like like share subscriber like and subscribe કરજો. મને બહુ બોલતા નહીં, હું નાનો બ્લોગર છું અને જલ્દીથી જલ્દી આપણે મોટું પણ બ્લોગર બનવાનું છે. તો જય માતાજી મિત્રો, આજનો બીજો.